શ્લોક એક. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. ધૃતરાષ્ટ્ર બોલ્યા, હે સંજય, તીર્થભૂમિ કુરુક્ષેત્રમાં યુદ્ધ કરવાની ઈચ્છાથી એકત્ર થયેલા મારા તથા પાંડુના પુત્રોએ શું કર્યું? ધર્મક્ષેત્ર, જ્યાં ધાર્મિક વિધિ વિધાનો કરવામાં આવે છે તે સ્થળ. એ શબ્દ મહત્વનો છે, કારણ કે કુરુક્ષેત્રના યુદ્ધ ક્ષેત્રમાં અર્જુનના પક્ષે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સ્વયં ઉપસ્થિત હતા. કૌરવોના પિતા ધૃતરાષ્ટ્ર પોતાના પુત્રોના અંતિમ વિજયની શક્યતા વિશે અત્યંત શંકાશીલ હતા. તેમની આવી શંકાને કારણે તેમણે પોતાના સચિવ સંજયને પૂછ્યું, મારા પુત્રો અને પાંડુના પુત્રોએ શું કર્યું? તેમને ખાતરી હતી કે પોતાના પુત્રો તથા નાના ભાઈ પાંડુના પુત્રો એમ બંને પક્ષો કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર નિશ્ચયપૂર્વક સંગ્રામ કરવા માટે એકત્ર થયા હતા. તેમ છતાં તેમની જિજ્ઞાસા અર્થસૂચક હતી. પિતરાઈઓ અને ભાઈઓ વચ્ચે સુલેહ થાય એવી ધૃતરાષ્ટ્રની ઈચ્છા ન હતી. પાંડવો અને ધૃતરાષ્ટ્રના પુત્રો બંને એક જ કુળના હતા, પરંતુ અહીં ધૃતરાષ્ટ્રનો મનોભાવ વ્યક્ત થાય છે. તેમણે હેતુપૂર્વક પોતાના પુત્રોને જ કુરુ કહી સંબોધ્યા અને પાંડુના પુત્રોને વંશના વારસા અધિકારથી જુદા પાડ્યા. એ રીતે પાંડુના પુત્રો અર્થાત પોતાના ભત્રીજાઓ પ્રત્યે ધૃતરાષ્ટ્રની વિશિષ્ટ મનસ્થિતિ આ પહેલા શ્લોકમાં જોવા મળે છે. હવે શ્લોક બે. સંજય ઉવાચ. સંજય બોલ્યા, દ્રષ્ટ્વા તુ પાંડવ અનિકમ વ્યુઢમ દુર્યોધનઃ તદા આચાર્યમ ઉપસંગમ્ય રાજા અવચનમ અબ્રવીત. સંજય બોલ્યા, હે રાજા, પાંડુપુત્રોની સેનાને વ્યૂહરચનામાં ગોઠવાયેલી જોઈને રાજા દુર્યોધન પોતાના ગુરુ પાસે ગયો અને આ પ્રમાણે વચન કહ્યા. ધૃતરાષ્ટ્ર જન્મથી જ અંધ હતા. કમનસીબે તેઓ આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ અંધ હતા. તેઓ સારી રીતે જાણતા હતા કે પોતાના પુત્રો પણ ધર્મની બાબતમાં પોતાની જેમ જ અંધ હતા. તેમને ખાતરી હતી કે જે જન્મથી જ પુણ્યશાળી એવા પાંડવો સાથે પોતાના પુત્રો કોઈ સમાધાન કરશે નહીં. તેમ છતાં તેઓ તીર્થસ્થળના પ્રભાવે વિશે શંકાશીલ હતા. દુર્યોધનનો રાજા તરીકે ઉલ્લેખ થયો છે. દુર્યોધન આમ રાજનીતિજ્ઞ થવા સર્વથા યોગ્ય હતો. પરંતુ જ્યારે દુર્યોધનને પાંડવોની વ્યૂહરચના જોઈ ત્યારે તેના ભયને છુપાવી શકી નહીં. તો અહીંયા આપણે વ્યૂહરચના, બીજા શ્લોકમાં વ્યૂહરચના ગોઠવાયેલી જોવા મળે છે. હવે આપણે શ્લોક ત્રીજો જોઈશું. પશ્ય એતામ પાંડુપુત્રાણામ આચાર્ય મહતીમ ચમુમ વ્યુઢામ દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેન ધીમતા. હે આચાર્ય, પાંડુપુત્રોની આ વિશાળ સેનાને જુઓ કે જેની વ્યૂહરચના આપના બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્રે બહુ નિપુણતાથી કરી છે. હવે અહીંયા વ્યૂહરચના જે કરી છે તેના વિશે દુર્યોધન આંગળી ચિંતા કહે છે. મહામુત્સદી દુર્યોધન બુદ્ધિશાળી મહાન બ્રાહ્મણ સેનાપતિ દ્રોણાચાર્યના દોષો તરફ અંગુલી નિર્દેશ કરવા માંગતો હતો. અર્જુનની પત્ની દ્રૌપદીના પિતા રાજા દ્રુપદ હતા. તેને દ્રોણાચાર્ય સાથે રાજકીય બાબતમાં ઝઘડો થયો હતો. આ વિવાદના પરિણામે દ્રુપદે એક મહાન યજ્ઞ કરેલો, જેનાથી તેને એક એવા પુત્રની પ્રાપ્ત કરેલો જે દ્રોણાચાર્યનો વધ કરી શકે. દ્રોણાચાર્ય આ વિશે સારી રીતે જાણતા હતા. તો પણ જ્યારે દ્રુપદના પુત્ર ધૃષ્ટદ્યુમ્ન, દ્રુપદના પુત્રનું નામ હતું ધૃષ્ટદ્યુમ્ન, એ યુદ્ધ વિદ્યા શીખવા માટે તેને કોને તો કે દ્રોણાચાર્યને સોંપવામાં આવ્યો હતો. તે ઉદાર બ્રાહ્મણ તરીકે દ્રોણાચાર્યએ યુદ્ધ વિદ્યાના સર્વ રહસ્યો શીખવામાં લેશ માત્ર પણ આનાકાની કરી નહીં. હવે કુરુક્ષેત્રના રણ મેદાનમાં ધૃષ્ટદ્યુમ્ન પાંડવોના પક્ષે હતો. દ્રોણાચાર્ય પાસેથી તે જે યુદ્ધ કળા શીખ્યો હતો તેના જ આધારે તેણે આ વ્યૂહરચના કરી હતી. દુર્યોધન દ્રોણાચાર્યની આ ભૂલ દર્શાવી હતી કે જેથી તેઓ યુદ્ધમાં સાવધ રહે, કાંઈ કચાશ રાખે નહીં. આના દ્વારા તે એમ પણ જણાવવા માગતો હતો કે દ્રોણાચાર્ય પોતાના પ્રિય શિષ્ય પાંડવ પ્રત્યે યુદ્ધમાં એવી જ રીતે ઉદાર રહે નહીં. ખાસ કરીને અર્જુન તેમનો સર્વાધિક પ્રિય તથા તેજસ્વી શિષ્ય હતો. દુર્યોધનને એવી ચેતવણી પણ આપેલી કે યુદ્ધમાં આવી ઉદારતા પરાજય નોતરી શકે. તો અહીંયા આપણે શ્રીમદ ભગવદ્ ગીતાનો ત્રીજો શ્લોક પૂર્ણ થાય છે.